આજે તમે ભૂલ કરી કરીને આવી રીતનું કરી નાખો.
કાંઈ ની ભૂલ થાય કાંઈ ની ભૂલ થાય રા ભાગ્યા.
હું માફી માંગવા જેલમાં જાહે તો અહીંયા ખબર પડશે.
હા,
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 આજે તમે રૂપિયા વાળી પાર્ટી તો બે લાખ રૂપિયા આપીને તો આવી રીતનું તમે ભૂલ થઈ ગઈ કરી નાખતો તો કાલે ઉઠીને બીજાને ગાંડ મારતો ને ભાગ્યને ભૂલ થાય એટલે માથું તો જવા દે ભાગ્યને એમ કરતો ને.
પાલટી થઈ ગયા મોબાઈલ બા, જવા દ્યો, જવા દ્યો.
પણ આવી રીતનું ઉંમર કેવડી તમારી?
આવી રીતનું તમને શરમ આવે? આ છો આ છોકરી એક એવું છે, આ જોવો, આ છોકરી એક એવું છે.
હા,
આ છોકરી છે ને તમારી ઉંમર કે છે?
યાર,
ઉમર કા નહીં કહેવાનો.
તમારી ઉંમર જોવો ને આ
આ બાર તેર
મારા
છોકરીની ઉંમર જોવો.
વર્ષની છોકરી છે. તમારી છોકરી હતી, અમે એમ કરીએ તો તમે કેવું લાગે?
અમે તો તો અમારે કાંઈ કા પુગાડતા તું તો કાંઈ કા જેલમાં હતો.
અત્યારે જેલમાં હતા, જેલમાં.
તો આ આને એટલી વારમાં તો અમને
હા,
હા,
જેલમાં પુગાડી દે ને ગરીબ માણસ કોઈને એવું કરે ને તમે?
પૈસાનો પાવર દેવો તો
હા, એટલે દેવું કરે ને.
એટલે દેવા કરે ને.
કાંઈ કરે તો ધમકાઈ ધમકાઈ આવી જ રીતનું તમારે કરવાનું, બીજું કાંઈ નથી કરવાનું.
ભૂલની માફી માંગનાની કા કરો?
ને ભૂલ થઈ ગઈ તમે આવી રીતનું પણ અમને કેમ નથી માફ કરતા તમે?
ભૂલ ને અમે માફી માંગતા દઈ દે
આજ ઉઠીને કાલે આયા થયા ને કાલે બીજા વાડિયા થાય તો
તો કઈ કરો તો
તો આવી રીતનું ભૂલ જ કર્યા રાખવાનું, આવી
પછી શું કરવાનું?
ભૂલ થોડી થાય.
અમે ગરીબ કઈ કઈ આવે થોડા કઈ તા ના અમે શું.
રીતનું માફ જ કર્યા રાખવાનું.
જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી બધા ભાઈનો હું આવી ગયો છે બસમાં વાત લે વાત કા પ્રકાર કરીને વિડીયોની પૂરમાં એટલે ખાસ કરીને વીડિયો લાસ્ટ તક દેખે. જે અગાડી વીડિયો તમે દેખ્યો છે, જે વીડિયો કાલાવાડની ડિસ્ટ્રિક્ટનો છે, તો તમે જાણી શકો જે આપણા આદિવાસી સમાજના વ્યક્તિ જે કાલાવાડમાં, કાલાવાડથી આસપાસ કોઈ ગામડું હશે, જે નામ તો પડે કાલાવાડનું ભાઈ. તો જે આપણા આદિવાસી ભાઈઓ જે ભાગ રાખતા હતા, જ્યારે શેઠ કોઈ એવું હોય તમારા ભાઈ એમના પોતાના શેઠિયા જે આપણા ભાગ્યા, આપણા મજૂર જે કામ કરતા હતા, ત્યાં જે આપણા આદિવાસી સમાજની કોઈ બહેન, કોઈ દીકરી હોય છે, કોઈ આપણી બહેન હોય છે, કોઈ દીકરી હોય છે, કોઈ માં હોય છે, આપણે ખરેખર હમણે જો ગમે એ કામ આવ્યું હોય, આપણે જે પાણી વારવાનું હોય, કોઈ કપા વીણવાનું હોય, કોઈ નીંદવાનું કામ હોય, ઘણું બધું, કોઈ દવા છાંટવાનું કામ હોય, તો આપણે કામ કરવા તો જવું પડે. જે એકલી એકલી આપણી બહેન દીકરીઓ બી કામ કરતી હોય છે ખેતરમાં. જો આવી રીતે આપણા સમાજની બહેનોને, જે દીકરીઓને જે ખોટા ખાલી આવા શેઠિયા જો આપણા સમાજના લોકોને બદનામ કરી દે, જે ખોટો રેપ કરવા દોડે, તો ભાઈ એ બધું મારા ભાઈઓ તમે મેલી દો અને કાયદેસર કાનૂની કરો. જે આપણા સમાજના તમામ આદિવાસીઓ મારા ભાઈ એકઠા થાવ, કારણ કે જ્યાં સુધી આપણે એક ખટા નહીં થાઉં ત્યાં લગીને આવું ને આવું આપણે ક્યાં સુધી સલાડવું? જે એક ખટા થાવ મારા ભાઈઓને અવાજ ઉઠાવો એના બદલે, બરાબર? અને આજ આ વ્યક્તિએ કર્યું. મારા મારા એમાં સોશિયલ મીડિયામાં જે ઘણા વિડીયા આવા આવે છે મારા ભાઈ, ઘણા સોશિયલ મીડિયામાં વિડીયા એવા આવી રહ્યા, જે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ મેં આલી છે, જે વિડીયો પૂરો બી દેખી લેજે. મેં કાલ બી વિડીયો બનાવેલો છે, તે વિડીયો પૂરો દેખી લેજે. હમ આપણા સમાજ લીધે હું વિડીયો પૂરેપૂરો બનાવું છે મારા ભાઈ, કેમ કે આપણા સમાજ લીધે હું કામ કરું મારા ભાઈ, આપણા સમાજના વ્યક્તિને એક જાણ કરવા માટે હું વિડીયો બનાવું છું. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આલેલી છે, વિડીયો બહાર લીજો મારા ભાઈઓ, જે આપણી આદિવાસી સમાજની બહેનો સાથે શું શું થાય તમે જાણી શકો મારા ભાઈ. જે આવી રીતે આપણા આદિવાસી સમાજની બહેનો સાથે થાય ને તો મારા ભાઈ કોઈ અવાજ નહીં ઉઠાવે ને તો વધારે થાય મારા ભાઈ. એટલા માટે તમને કોઈ અવાજ ઉઠાવો, એક ખટા થાવ, એક એનું સંગઠન બનાવો, જ્યારે કોઈ આપણા આદિવાસી સમાજની બહેન દીકરી ઉપર હાથ નહીં નાખી શકે કોઈ મારા ભાઈ. એટલે હું તમને કહું, અવાજ ઉઠાવો, જરૂરથી અવાજ ઉઠાવો મારા ભાઈ. અવાજ ઉઠાવવામાં તમને ભલાઈ છે. જ્યારે અવાજ જ્યાં લગીને આપણે નહીં ઉઠાવશું ને ત્યાં લગીને આવું ને આવું જ ચાલે. આપણે કાં હુદા સંગઠન મનાવતા રહેું? હે, કાં હુદા આપણે સંગઠન મનાવવું? તો મારા ભાઈઓ ખરેખર અવાજ ઉઠાવો તમે આના બદલે, આના બદલે અવાજ ઉઠાવો. અને જે બી આપણા આદિવાસી સમાજના લોકો દેખતા હોય તો વિડીયો શેર કરે, કેમ કે આવનારા સમયમાં આપણા આદિવાસી સમાજના વ્યક્તિ ભાગ્યા બધા સમજી શકે. અને જય જોહાર, જય આદિવાસી સમાજ તરફથી જય જોહાર.